ગુજરાતમાં રાજકીય પક્ષો દ્વારા બ્રાહ્મણ સમાજની સતત અવગણનાને લઈને ભૂદેવો નારાજ રાજકોટમાં રાજકીય પક્ષોને મોટો મેસેજ આપવા માટે ડિસેમ્બરમાં મહાસંમેલન યોજાશે રાજકીય પક્ષો દ્વારા વિવિધ પક્ષોમાં ખાસ કરીને વર્તમાન સત્તાધીશ ભાજપની અંદર બ્રાહ્મણ સમાજના આગેવાનોને સાઇડલાઇન કરવામાં આવી રહ્યાનો આરોપ વર્તમાન મંત્રીમંડળની અંદર પણ બાહોશ પુદેવ નેતાઓને સાઇડલાઇન કરવામાં આવ્યા છે ઓછામાં ઓછા બે ધારાસભ્યોને મંત્રીમંડળમાં સામેલ કરવા જોઈએ હાલ ગુજરાત ખાતે પંચોતેર ટકા બ્રાહ્મણો ભાજપ સાથે જોડાયેલા છે પણ અમને સ્થાન મળતું નથી ચૂંટણી આવે છે પણ અમને અન્યાય થઈ રહ્યો હોય તેવી લાગણી છે રાજ્યમાં સિત્તેર લાખની વસ્તી ધરાવતો સમાજ આજે અવગણના ભોગવે છે અમે રાષ્ટ્રવાદી છીએ એટલે અન્ય પક્ષમાં જવાને બદલે નોટા અપનાવી શકીએ જોશી ચલભાઈ જોશી જય સોમનાથ આ આવતી સાત ડિસેમ્બરે ગુજરાતના મુદ્દેઓ રાજકોટ મુકામે ભેગા થઈ રહ્યા છે અને એટલા માટે ભેગા થઈ રહ્યા છે કે દરેક પક્ષ દ્વારા જ્યારે જ હો ત્યારે બ્રાહ્મણોનું અપમાન થતું હોય એવું અમને લાગી રહ્યું છે પંચાણું ટકા સરકારની સાથે રહેલી સમાજ એને આજે કોઈ કોઈ પણ જગ્યાએ વધુમાં વધુ અન્યાય થતો હોય તો બ્રાહ્મણોને થઈ રહ્યો છે કહેવાતી પાર્ટીઓમાં ભાજપમાં તો એવું છે કે વાણિયા બ્રાહ્મણની પાર્ટી કહેવાય તો બ્રાહ્મણે ઉભે કરેલી પાર્ટી કહેવાય એની અંદર અમને ખૂબ અન્યાય થઈ રહ્યો છે અને જે મિલનભાઈએ કીધું એમાં અમારો સંપૂર્ણ સહકાર છે સૌરાષ્ટ્ર બિલંગ સમાજ આમાં સંપૂર્ણ સાથે છે જય સોમનાથ જય પરસુરા આજે બ્રહ્મ સમાજની સતત રાજકીય દરેક રાજકીય પક્ષો સતત ઉપેક્ષા કરી રહ્યા હોય એના અનુસંધાને બ્રહ્મ સમાજના સંગઠનો અને બ્રાહ્મણોમાં ખૂબ એટલે ખૂબ આમ લાગણી દુભાય એવું એવી વાત છે એટલે એના માટેથી અમે આગામી સમયમાં તારીખ સાત ડિસેમ્બર રાજકોટ ખાતે એક ગુજરાતનું મહાસંમેલન કરવા જઈ રહ્યા છીએ અને તબક્કાવાર પહેલું સંમેલન અમે રાજકોટ કરશું બીજું સંમેલન અમે ગુજરાતમાં કરશું અને આજે લોકશાહી છે ત્યારે સંગઠિત મતદારોની દરેક રાજકીય પક્ષો નોંધ લેતા હોય છે બ્રાહ્મણોને ક્યાંક ને ક્યાંક સતત અવગણના અને અપમાનિત થતા હોય એવું મહેસૂસ થઈ રહ્યું છે ઉદાહરણ તરીકે શશિકાંતભાઈ પંડ્યા રાજેન્દ્રભાઈ ત્રિવેદી અમારા રાજકોટમાંથી પણ આ નીતિનભાઈ ભારદ્વાજ કશ્યપભાઈ ભારદ્વાજ આવા અનેક નામો છે કે જેમની સતતને સતત ક્યાંક ક્યાંક ઉપેક્ષા કરવામાં આવતી હોય એવું અમને લાગી રહ્યું છે ત્યારે અમને રાજકીય પક્ષો મહત્ત્વ આપે એના માટેથી અમે એક પ્રયત્ન કરવા જઈ રહ્યા છીએ અને બહુ આખા ગુજરાતનું મહાસંમેલન અમે કરવા જઈ રહ્યા છીએ એનાથી ખૂબ અમે નારાજ છીએ કારણ કે આપે બધાએ પણ જોયું અમને કોઈ જ્ઞાતિ કે કોઈ જાતિ સામે વાંધો નથી ગમે એને આપે પણ જો એ લોકો વારંવાર એવું બોલતા હોય કે અમે જાતીય સમીકરણો સાચવ્યા જાતીય સમીકરણો સાચવ્યા તો બ્રાહ્મણોની લગભગ થી સિત્તેર લાખની વસ્તી છે તો ઓછામાં ઓછા અમને બે મિનિસ્ટર મળવા જોઈએ એના કરતાં આ લોકોએ દસ પાસને એવા જે અભણ કહી શકાય એવાઓને મંત્રી બનાવી અને અમારા અમિત ઠાકર જેવા શૈલેષ સોટા જેવા કે જે બાહોશ લોકો છે એમને સાઈડલાઇન કર્યા ક્યાંક ને ક્યાંક અમારી જ્ઞાતિને પણ અન્યાય થતો હોય અને બ્રાહ્મણ હોવાના નાતે અમારું રાજકારણ વારંવાર અમારી રાજકીય ઉપેક્ષા થતી હોય એવું અમને લાગી રહ્યું